ધંધુકા માનસિક ત્રાસના કારણે યુવકની આત્મહત્યા અને 22 જેટલા આરોપીઓ સામે ફરિયાદ. અમદાવાદ જિલ્લાના ધંધુકા મીરાવાડી વિસ્તારમાં રહેનારા રાકેશભાઈ વિનુભાઈ ઝાલાએ સતત ધમકીઓ, માર્યા જશે તેવા ભય અને કોર્ટ કેસમાં સાક્ષી છોડાવવા માટે ચાલી રહેલા માનસિક ત્રાસથી કંટાળીને ઝેરી દવા પી લીધી હતી. સારવાર દરમિયાન તેમનું મોત નીપજ્યું. મૃતક પત્ની જ્યોતિબેન ઝાલાએ પોલીસ સ્ટેશનમાં રૂબરૂ ફરિયાદ આપી છે કે છેલ્લા એકાદ વર્ષથી ગામ અનેક વ્યક્તિઓ તેમના પતિ વારંવાર ધમકાવી, ગાળો આપી અને ગામ છોડી દે તેવી ધમકીઓ આપી હતી. માનસિક રીતે પરેશાન કરતા હતા. આરોપીઓ પીએસઆઈ તરીકે પદ પર હોય એવા વ્યક્તિ પણ ડોન ગણાતા લોકો પણ નામ સમાવેશ થાય છે. કુલ 22 જેટલા આરોપીઓ સામે ગેરકાયદેસર કૃત્ય, ધમકી ગુનામાં સાક્ષી છોડાવવાની કોશિશ તથા આત્મહત્યામાં દોરાવવાના ગુના હેઠળ ફરિયાદ નોંધાઈ છે. ધંધુકા પોલીસે આ અંગે ધોરણસર તપાસ શરૂ કરી છે. Reporter CK Barad.
મારું નામ મંજુલાબેન વિનોદભાઈ ઝાલા. મારા દે મરી ગયા બાબુભાઈ, એ મારા દેર થાય. એ મારા દેર મરી ગયા ને એમાં મારો છોકરો સાક્ષીમાં હતો. એમાં જગદીશ ચાવડાએ મારા છોકરા આગળ ખોટે ખોટા નામ એને નોકરી કઢાવરાઈ. તો 1.5 વર્ષથી મારો છોકરો બહુ તકલીફ. મને એમ કે, મમ્મી, મારો કાંઈ વાંક છે? મારા વાંક વગર મને કેમ આવું કર્યું? મેં કહ્યું, હવે હું શું કરું મારા છોકરા, તારો કાંઈ વાંક નથી, પણ હવે સામેવાળાને લખાવવું હોય એ લખાવ. મારો છોકરો હાવ નિર્દોષ હતો ને મારો છોકરો નોકરી કરતો હતો, શાંતિથી રહેતો હતો એના બૈરા છોકરા હારે ખુશી ખુશી. અને મારા છોકરાનું નામ લખાઈને મારો છોકરો બેચેની થઈ ગયો. 1.5 વર્ષથી મારો છોકરો એટલો બે, મમ્મી, મેં આવું નથી જોયું. મારા છોકરાને મેં ફૂલની પથારીએ રાખ્યો હતો, એને કોઈ દિવસ ક્યાંય બહાર નીકળવા નથી દીધો. અને આ જગદીશ ચાવડાએ મારા છોકરા ઉપર ખોટે ખોટો કેસ કરી અને મારો છોકરો આવી રીતે બહાર 8 મહિના રખડ્યો. મારો છોકરો લોહીના આંગુડે રોતો હતો. અમને કાયમ બે આવું અને ફોન કરે, મમ્મી, મારો શું વાંક છે? હું કાંઈ ઘરની બહાર નીકળ્યો નથી, મેં ઠંડુ ખાધું નથી. મારા છોકરાને મેં ગરમ ગરમ રોટલી, ગરમ ગરમ શાક બનાવીને ખવડાવ્યું છે અને એને 8 મહિના કેમ કાઢ્યા એનું મન જાણ્યું. એ રોવો અને મને એમ કે હવે હું તો મરી જ જઈશ મમ્મી, મરી જઈશ, મારે હવે નથી જીવવું, હું બેકાર થઈ ગયો. તો અમે બે હાવ સમજાવી, ના, એમાં શું તારે મરવાની જરૂર છે?
તપેલું આમ લઈ જાઓ ને ઓલા લઈ લો.
હવે અમારી એટલી જ માંગ છે, જગદીશ ચાવડાનો નોકરીથી કાઢો ને એને સજા પડી પડે. એને મારા છોકરાનો વગર વાકે. ચાવડા પાસે રૂપિયા છે, એની પાસે રૂપિયા છે એટલે એને રૂપિયાના બળમાં બધું કરાવે છે. એની પાસે ગુંડાઈ છે, એ રિશ્વતમાં પકડાઈ ગયેલો છે, તો એને કશું નથી થતું ને અમે હાવ નિર્દોષ હોય એ અમને જ હેરાન કરે છે.
મારું નામ ઝાલા જ્યોતિબેન રાકેશભાઈ છે.
કે બાબુભાઈ ઝાલા, બાબુભાઈ રહ્યા એ મારા કાકાજી સસરા છે. એમના કેસમાં અમે સાક્ષી થયેલા છીએ, એટલે જગદીશ ચાવડા રહ્યો એ આરોપી છે. એ અમને ધમકીઓ વારંવાર દે છે. 4 વર્ષથી અમને હેરાન કરે છે, ખાલી ખોટા કેસ કરે છે અને એમ કહે છે કે આ કેસમાંથી નીકળી જાઓ, સમાધાન કરો, નકર તમને હેરાન કરશું, અને વારંવાર અમને કેસમાં ધમકીઓ આપતો રહે છે. આના ત્રાસથી મારા પતિ બહુ જ ડિપ્રેશનમાં આવી ગયા છે અને એમને આ પગલું લીધું છે. પીએસઆઈ જગદીશ ચાવડાના કારણે જ આ બધું થયેલું છે. એના અહીંયા કુટુંબવાળાને બધાને કહે છે અને એ લોકો અમને હેરાન કરે છે અને વારંવાર ત્રાસ આપે, ખોટા કેસમાં અમને દોડાવે છે. મારા પતિ 1.5-2 વર્ષથી બારે હતા અને 15 દિવસ ખોટા જેલમાં ગયા અને એ મને વારંવાર કહેતા કે હું નિર્દોષ છું અને મને જેલમાં પુરાયો. એવી રીતે અમને બહુ જ હેરાન કરતા ને એના ત્રાસથી મારા પતિએ દવા પીધી અને મને કીધું કે આ બધાને હું નથી પહોંચી શકતો, એટલે તું પહોંચજે કે અને મારો ન્યાય લેજે, એવું મને કીધું અને પછી એ લોકો મરી ગયા.
એમ કે મારા છોકરાને અમે કઈ બેકાર થઈ ગયા ધંધા વગરના, મારા ધણી બોલો.